સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટથી થાઈલેન્ડની સીધી ફ્લાઇટ શરૂ થઈ છે, જેમાં એર ઇન્ડિયા એક્સપ્રેસની ચેન્નઈ સુરત બેંકોક સુરત ચેન્નઈની ફ્લાઇટને પહેલા જ દિવસે અઠ્ઠાણું ટકા પેસેન્જર મળ્યા છે. પહેલા દિવસે જ ઉપડેલા પેસેન્જર સીધા જ સુરતથી થાઈલેન્ડ ધરતી પર ઉતર્યા હતા. ત્યારે પહેલા દિવસે ફ્લાઇટમાં સુરતી પેસેન્જરો ખૂબ જ મોજમાં જોવા મળ્યા છે. ફ્લાઇટમાં પેસેન્જરોએ વિસ્કી અને બિયરનો સ્ટોક જ પતાવી દીધો. ત્રણસો પેસેન્જરે ચાર કલાકની મુસાફરીમાં એક પોઈન્ટ એંશી લાખથી વધુનો પંદર લીટર દારૂ પીધો છે. મુસાફરો ઘરેથી થેપલા, ખમણ, પીઝા સહિતનો નાસ્તો લઈ આવ્યા હતા. જેથી મુસાફરોએ ફ્લાઇટમાં જ ખમણ, થેપલા અને બિયરની મોજ માણી હતી. જેમાં ફ્લાઇટમાં સેલિંગ થતો નાસ્તો પણ પતી ગયો હતો.
સુરતથી બેંકોક ડાયરેક્ટ ફ્લાઇટ શિવા સિગલ. દોસ્તાર ગોપાલ પાંજુરિયા ઘેરથી થેપલા અને આખા ભરેલા ભીંડા લાવ્યો અને ખાઈ છે બધા અત્યારે.
આનંદ લીધો કે નહીં ભાઈ? અરે, ફૂલ આનંદ લીધો. સુરતથી બેંકોકની પહેલી ફ્લાઇટ બરાબર છે. ખમણ બી બચી ગયા, થેપલા બી બચી ગયા, ભીંડા બી બચી ગયા, શાક પૂરી બી બચી ગયું, બિયર અને શિવા સિગલ પતી ગઈ, બકાડી પતી ગઈ.
એ ભાઈ છે ને, એ એક પણ વખત કહેવાનું નથી કે ફ્લાઇટમાં લીકર પતી ગયું, કારણ કે કરવા ચોથનું વ્રત એને લાગે, એ પીએ તો બી ખબર નહીં પડવી જોઈએ.
આ ગોપાલ જો બિયર ને ખમણ ઝાટકે છે. આ ઓ મારા વાલા સુરતીઓ, ફ્લાઇટમાં ખમણ ભાઈ, સુરતીઓ ફ્લાઇટ.
આ લોકો પણ આલ્કોહોલ પૂરું થઈ ગયું ફ્લાઇટમાં. નાસ્તો બાસ્તો ઈ કે આવી સેલ અમે કોઈ જોઈ નથી. ઈ કે બધું સેલ પતી ગયું. આ તો એ લોકોનો વિડીયો નો.
ગોપાલ, તું ઘેરેથી ટિફિન લાવ્યો? હું લાવ્યો?
થેપલા, ભીંડાનું શાક.
હે? આ સુરત થી બેંકોકની ફ્લાઇટ ચાલુ થઈનું તમારું શું કેવું છે?
બહુ સારી ફિલિંગ થતી છે.